તહેવારો નજીક આવે એટલે ઘણી બધી મીઠાઈઓ આપણા ઘરમાં બનતી હોય છે, પણ એકદમ સરળ, માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય તેવી અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એટલી સોફ્ટ અને ટેસ્ટી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો આ મીઠાઈ તમે એકવાર બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે અને માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. કોઈ મહેનત નથી, સરળતાથી બની જાય છે. અને એકવાર જો તમે આ મીઠાઈનો એક ટુકડો ખાઈ લેશો તો તમને એમ થશે કે બધી મીઠાઈ ખાઈ જવી છે, એટલી ટેસ્ટી અને એટલી સોફ્ટ બને છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક પેનમાં એક કપ બેસન, તો તમે પેકેટનો અથવા દાળને દળાવીને પણ લઈ શકો છો. કોઈ પણ બેસન લેવાનો, પણ એને ચાળીને લેવાનો. અહીંયા આપણે બેસનને હલકો રોસ્ટ કરી લેવાનો છે, તો બેસનનો કલર ચેન્જ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું અને જે કચાશ હોય બેસનમાં એ પણ નીકળી જવી જોઈએ. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં બેસન છે એ સરસ એવો રોસ્ટ થઈ ગયો. તો રોસ્ટ થશે એટલે આ રીતે એમાં કણીઓ દેખાશે. બસ હવે વધારે આપણે શેકવાનો નથી અને ગેસની ફ્લેમ લો કરીશું અને એક કપ એમાં એડ કરીશું નાળિયેરનું ખમણ, જે બજારમાં આસાનીથી મળી જાય છે. અને તમે જો આ રીતનું નાળિયેરનું ખમણ ન હોય તો જો ગોળા આવે નાળિયેરના, એને તમે મિક્સર જારમાં એડ કરી અને એનું ખમણ તૈયાર કરી શકો છો. હવે અહીંયા આપણે કોઈ પણ જાતનો કલર પણ એડ નથી કરવાના, બસ નાળિયેરને હલકું રોસ્ટ કરી લેવાનું. પછી એમાં તરત જ એડ કરીશું ઘી. તો હું અહીંયા પાંચ ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરું છું. જો જરૂર લાગશે તો જ વધારે આપણે ઘી એડ કરીશું. ઓછા ઘીમાં આ મીઠાઈ તૈયાર થઈ જાય છે, તો આપણે વધારે ઘી એડ કરવાની જરૂર નથી. અને વધારે જો ઘી તમે એડ કરશો તો જ્યારે તમે મીઠાઈને સેટ કરશો ત્યારે બધું ઘી છે એ બહાર આવશે, એટલે ખાસ ધ્યાન રાખજો, બહુ ઓછું ઘી એડ કરજો. મિક્સ કરી લેશું અને હવે ઘી સાથે આપણે એકથી બે મિનિટ માટે શેકી લેવાનો, એટલે જે બેસનમાં કચાશ હશે, કાચો હશે તો પણ શેકાઈ જશે. તો આ રીતે હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો. તો બસ હવે બેસન આપણો સરસ એવો શેકાઈ ગયો છે, કલર વધારે ચેન્જ નથી થવા દેવાનો. બસ હવે આ જ સમયે આપણે એમાં એક કપ દૂધ, તો અહીંયા ફૂલ ફેટ કે કોઈ પણ દૂધ તમે લઈ શકો છો, મિક્સ કરી દઈશું. અને દૂધ સાથે જ તમે ખાંડને મિક્સ કરી શકો છો. હું અહીંયા લાસ્ટમાં એડ કરીશ. તો આ રીતે દૂધ છે એબ્ઝોર્બ કરી લેશે તરત જ બેસન અને આ રીતે થીક થવા લાગશે. તો જે રીતે આપણે શીરો બનાવીએ એ રીતે પણ શીરાનો તમને બિલકુલ ટેસ્ટ નહીં આવે. તો તમને એવું લાગશે કે આમાં દૂધ એડ કર્યું તો શીરાનો ટેસ્ટ આવશે, નહીં, બિલકુલ નહીં આવે, એકદમ નવી જ મીઠાઈ લાગશે. તો હવે અહીંયા સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દેવાની. મેં અહીંયા એક કપ અને માથે ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. મિક્સ કરી લેશું. જેમ જેમ ખાંડ મિક્સ કરશું એમ તરત જ ખાંડ છે એ મેલ્ટ થવા લાગશે. તો ખાંડ મેલ્ટ થાય ત્યારે આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે, એટલે બળે પણ નહીં, સારી રીતે ખાંડ મેલ્ટ પણ થઈ જાય અને આ મીઠાઈ છે એ ઝડપથી પણ તૈયાર થઈ જાય. તો તમે ક્યારે આવી ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું.
તો અહીંયા તમે જુઓ, હવે ખાંડ સરસ એવી મિક્સ થઈ ગઈ. હવે ખાંડમાં જે ક્રિસ્ટલ છે એ હવે ધીમે ધીમે આ રીતે મેલ્ટ થવા લાગ્યા છે, પણ પ્રોપર મેલ્ટ ખાંડ ન થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરતું રહેવાનું. અને અહીંયા તમે જોશો તો હવે જ્યારે જ્યારે ખાંડ મેલ્ટ થશે ત્યારે જે ઘી આપણે એડ કર્યું છે એ પણ છૂટું પડવા લાગશે અને જે આ મિક્સર છે એમાં આ રીતની સાઇન આવવા લાગશે. તો જે આ મીઠાઈ બનશે એકદમ સાઇની બનશે અને એકદમ મેલ્ટેડ માઉથ બનશે અને જો જેમને દાંત નહીં હોય એ પણ આ મીઠાઈ ખાઈ શકશે. અચાનક મહેમાન આવ્યા હોય અને મીઠાઈમાં શું બનાવવું હોય તો આ ઓપ્શન એકદમ બેસ્ટ છે, તહેવારો માટે પણ બેસ્ટ છે. તમે આ મીઠાઈને પંદરથી વીસ દિવસ સુધી રાખી શકશો, ખરાબ નથી થતી. ફ્રીજમાં પણ રાખી શકાય, બહાર પણ રાખી શકાય. તો સ્ટોર કરવાની પણ કોઈ ઝંઝટ નથી. એકદમ મેલ્ટેડ માઉથ છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ નવા ફ્લેવરની આ મીઠાઈ તૈયાર થાય છે. તો અહીંયા ફ્લેવર માટે મેં થોડો એલચી પાવડર એડ કર્યો. હવે મિક્સ કર્યા પછી તમારે જુઓ આ રીતે પેનથી અલગ થવા લાગે, થોડું ઘી જે આપણે એડ કર્યું છે એ છૂટું પડવા લાગે. અને અહીંયા તમારે આ રીતે જોઈ લેવાનું કે ખાંડના કોઈ પણ ક્રિસ્ટલ નથી ને ખાંડ સરસ પ્રોપર મેલ્ટ થઈ છે ને એ ખાસ જોઈ લેવાનું. એટલે જ્યારે તમે આ મીઠાઈ ખાશો તો તમને જો ખાંડના ક્રિસ્ટલ આવશે તો ખાવાની મજા નહીં આવે. બસ આ રીતે એકદમ મેં મિક્સ કરી લીધું અને હવે પેનમાં તમે જુઓ ઘીના પણ આ રીતે ટીપા દેખાવા લાગ્યા અને આ રીતે ફોલ્ડ કરો તો આસાનીથી બસ મીઠાઈના મિક્સરને ફોલ્ડ કરી શકો છો. પેનથી સાવ અલગ થઈ ગયું, થોડું ડ્રાય થઈ ગયું અને હવે આ મીઠાઈ સરસ એવી ઝડપથી સેટ પણ થઈ જશે. તો મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને સેટ કરવા માટે કોઈ પણ પ્લેટ કે આ રીતની ટ્રે લઈ લેવાની, એને હલકી ઘીથી ગ્રીસ કરી લેવાની. અહીંયા તમે જુઓ આ રીતે બધું મિક્સર આપણે એકસાથે એડ કરીશું. તો જેટલી પતલી કે જાડી તમને મીઠાઈ રાખવી હોય એ રીતે આ રીતે સેટ કરી લેવાની, એકદમ સ્મૂથ કરી લેશું. તો આ પ્રોસેસને તમારે થોડી ફાસ્ટ કરવાની, કારણ કે જ્યારે ગરમ હોય ત્યારે પરફેક્ટ સેટ થશે અને જેટલી સરસ સેટ થશે એટલા સરસ એમાંથી પીસ પડશે. તો આ રીતે એકદમ સ્મૂથ આપણે કરી લેશું અને પછી ઉપરથી તમે સરસ એવા ગાર્નિશ કરજો ડ્રાયફ્રૂટથી. એનાથી ખૂબ જ સરસ એવો લુક પણ આવશે, ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. કારણ કે મીઠાઈ એકદમ સોફ્ટ બને છે તો ઉપરથી તમને ક્રન્ચીનેસ લાવવા માટે આ ડ્રાયફ્રૂટ ખૂબ જ સરસ લાગશે. તો મેં અહીંયા થોડા ઝીણા કટ કરી પિસ્તા એડ કર્યા અને થોડી બદામની સ્લાઇસથી આપણે ગાર્નિશ કરીશું. તો આ રીતે તમારે ગાર્નિશ કરી દેવાની. અને આ મીઠાઈને બસ હલકી ઠંડી થવા દેશો અને પછી કટ કરી તમે સર્વ કરશો તો પણ ચાલશે. અને જો ટાઈમ હોય તો તમારે એને એક કલાક સુધી પણ ઠંડી કરી શકાય. પછી તમે કટ કરશો તો પણ કટ થઈ જશે. ડ્રાયફ્રૂટને આપણે આ રીતે થોડા પ્રેસ કરી દેશું એટલે મીઠાઈ સાથે સરસ રીતે સેટ થઈ જાય. અને હવે આ મીઠાઈને હું દસ મિનિટ માટે પંખા નીચે ઠંડી થવા દઈશ. અને તમે પંખા નીચે વગર પણ તમે આસાનીથી ઠંડી કરી શકશો. દસ મિનિટ પછી આ રીતે ઉપરથી તમે જુઓ, સરસ એવી ડ્રાય થઈ ગઈ, ઘી બધું એબ્ઝોર્બ કરી અને થીક થઈ ગઈ. હવે આપણે એને કટ કરી લેશું. તો હું અહીંયા સ્ક્વેર શેપમાં કટ કરું છું. તમે જુઓ, મીઠાઈ કેટલી કટ કરવી આસાન છે. એકદમ દાણેદાર કણીદાર આ મીઠાઈ બને છે અને આમ અંદરથી એકદમ પોચી પણ બને છે. તો ખૂબ જ સરળ રીતે બની જતી આ મીઠાઈ બધાની ફેવરિટ થઈ જશે. તો તમને મનગમતા શેપમાં એને કટ કરી લેવાની. તો અહીંયા મેં સ્ક્વેર શેપમાં કટ કરી અને આ મીઠાઈ એક કિલોથી પણ વધારે બનીને તૈયાર થઈ છે. હું તમને આસાનીથી પ્લેટમાંથી કાઢીને પણ બતાવું. કોઈ પણ જાતની ઝંઝટ નથી, નીકળી જશે. બિલકુલ દાણેદાર કણીદાર આ મીઠાઈ તૈયાર થાય છે. તો બેસન અને કોકોનટમાંથી બનતી આ નવી મીઠાઈ જો તમે એકવાર ન ટ્રાય કરી હોય તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. તહેવારોમાં બધાની ફેવરિટ થઈ જશે. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી મારી આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. અને હજુ તમારે આ તહેવારો ઉપર નેક્સ્ટ કઈ રેસીપી જોવી છે મને કહેજો, હું તમારી સાથે એ રેસીપી શેર કરીશ. તમે અહીંયા જુઓ કેટલી સોફ્ટ મેલ્ટેડ માઉથ મીઠાઈ તૈયાર થઈ છે ને. તો ઝડપથી આ રેસીપીને ટ્રાય કરો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.